ભાવનગરના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈની ખાખી વર્દી પાછળની ગુંડાગીર્દી સામે આવી. રામજીભાઈ મેર નામના યુવકને 2 દિવસ સુધી ઢોર માર માર્યો. પ્રોહિબિશન કેસમાં યુવકને દાઠાના પીઆઈ સીએચ મકવાણાએ પકડ્યો હતો અને બાદમાં એટલો માર્યો કે યુવક બેભાન થઈ ગયો. બાદમાં પોલીસનું પાપ બહાર આવ્યું અને ભોગ બનનાર યુવકને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ સીએચ મકવાણાએ ભોગ બનનારના પરિવારને હોસ્પિટલની અંદર જ ધમકાવી રહ્યા હતા. ખાખી વર્દીને દાગ લગાડનાર પીઆઈને મીડિયા દ્વારા સવાલો પૂછવામાં આવ્યા ત્યારે તેમણે સરકારી હોસ્પિટલમાંથી જતા રહેવું પડ્યું હતું. હાલ પોલીસના મારથી રામજીભાઈ મેર નામના યુવકની સ્થિતિ ગંભીર છે. પરિવારે કહ્યું કે પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવીને 2 દિવસ સુધી ઢોર માર મારવામાં આવ્યો હતો. પોલીસે ફરિયાદ પણ લખી ન હતી અને વગર વાકે માર માર્યો. એટલું જ નહીં, દાઠા પોલીસના પીઆઈની નફટાઈ તો જુઓ, તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલ લાવ્યા છે, ત્યારે તેમણે પરિવારની સામે જ કહ્યું કે તબિયત બગડી ગઈ એટલે લાવ્યા છીએ. પરિવારે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈની ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને તતડાવ્યા હતા.
ભાઈ.
રામ.
હે?
રામ.
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે.
હે?
સાહેબે.
સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવાવાળા?
સાહેબ એક.
હે?
સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
મારી પૂછપરછમાં.
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી સાહેબ.
સાહેબ, પીએસઆઈ કે.
પીએસઆઈ.
દાઠાના પીએસઆઈ?
હા.
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા સાહેબ. કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
3 દિવસ.
આ ત્રીજો દી.
ત્રીજો દિવસ. અને મારવામાં આવ્યો છે. રામજીભાઈ નામનો વ્યક્તિ છે, 3 દિવસ સુધી એફઆઈઆર પણ નથી કરીને આમને માર્યો. શું કહેશો સાહેબ? એમના પરિવારજનો આક્ષેપ લગાવે છે. સાહેબ, આપે ઢોરમાર માર્યો છે, પરિવારનો આક્ષેપ છે. અત્યારે જે વ્યક્તિ છે એમને કોમામાં ગયો છે તેવી સ્થિતિ છે. શું કહેશો? માર મારવામાં આવ્યો છે, પરિવારનો આક્ષેપ છે. તો સર, આમનામ આક્ષેપ લગાવે, ખોટા આરોપ લગાવે છે પરિવારજનો. હે, શેની માટે માર મારવામાં
ભાગ્યા ભાગ્યા જ કરશે.
જવાબ આપો.
જવાબ આપો.
જવાબ આપો.
કારણ શું છે?
કોમામ કેમ આવે? માર્યો ન હોય તો કોમામ ન આવે.
પરિવાર આક્ષેપ કરી રહ્યો છે સાહેબ, તે કયા ગુનામાં લઈ ગયા હતા?
પરિવાર આક્ષેપ કરે દારૂ દારૂની પૂછપરછ માટે
તે કયા ગુનામાં લઈ? હે, કેટલી દારૂ, કેટલો દારૂ પકડાયો હતો?
હજી પૂછપરછ કરવાની હતી, બાકી છે.
અચ્છા, એટલે પૂછપરછ કરો ત્યારે એફઆઈઆર કેવી રીતના કરો કે 3 દિવસ સુધી ઓન ઓન રાખ્યો? પરિવારનો આરોપ છે.
આપણે ડોક્યુમેન્ટ જોઈ લેવા, 3 દિવસ રાખેલો છે, નથી રાખેલો, ચેક કરી લો પછી.
પરિવાર આરોપ અને માર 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 અચ્છા, માર નથી માર્યો તો શેની માટે હોસ્પિટલ લાવ્યા?
આ પરિવાર આક્ષેપ લગાવે.
એને શું થયું?
અનકોન્શિયસ છે એટલે લઈને આવ્યો છે.
હે, ક્યારથી અનકોન્શિયસ છે?
અનકોન્શિયસ છે એટલે લઈને આવ્યો છે. દવાખાને લાવ્યો ત્યાર.
અચ્છા, પેલા ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પછી એમના પરિવારજનો આજીજીજી કરી પછી.
હા, લઈ ગયા હતા, લઈ ગયા હતા.
હા, લઈ ગયા હતા.
ઓકે.
જાણી તમે.